1 2 3 start. કોણ કેટલું ટકા છે જોઈએ ખાલી આમાં. આપણો વાળ કપાઈ દીધા છે, કેવા લાગે છે તમે કહેજો, કમેન્ટ કરજો. પપ્પા બે આયા.
મિતુભાઈ બનાવી છે રોટલી. હાય હાય, જોરદાર તમે તો રોટલી બનાવો છો. વાહ રે વાહ, આના રોટલી ફેરવતા નહીં તમે તો. મિતુભાઈ તો ગોર ગોર મસ્ત રોટલી બનાવી લ્યો, સરસ રોટલી બની. હા મિતુભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો પહેલાં તો આપણે દર્શન કરીશું ગણપતિ દાદાનો અને સુરત દાદાનો. ઘરમાં દીવાબત્તી થઈ ગઈ છે. જય ગણપતિ દાદા, સુરત દાદા જેવું કે નહીં. વાતાવરણ સરસ મજાનું છે. સરસ મજાની દીવાબત્તીને થઈ ગયું છે. આપણે મિતુભાઈ ઉઠી જશે ચા નાસ્તો કરવા. બધા જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આજે મિતુભાઈ નાસ્તો કરીશું, બાકી રોજ તો નાસ્તો કરીને ઊભા થઈ જાય છે. અને મિત્રાજના પપ્પા આજે ઊંઘી રહ્યા છો. તો ટાઈમ થયો છે 6:15. હવે મિતુભાઈ સ્કૂલ જશે અને આપણે કરીશું ઘરનું કામ. બહારનું વ્યૂ એટલું મસ્ત દેખાય છે ને, આમ ઠંડુ ઠંડુ લાગે છે, મજા આવે ને મિતુડા. આવું વાતાવરણ હોય એટલે આમ આમ તાપ જોઈએ, પણ આમ આવું વાતાવરણ હવાનું સારું ગમે છે. મિતુભાઈ તો કરીશી કોક કરીશી, ખબર નહીં. ચા પીધી ને એટલે લાગે છે. ચલો ગાઈસ, આપણે ચા નાસ્તો નહીં કરવાનો છે. મિત્રના પપ્પાને ઉઠાડીએ, પછી ચા નાસ્તો નહીં કરીએ. ગાઈસ, જમવાનું થઈ ગયું છે અને હવે આપણે બેસીએ છીએ જમવા માટે. તો મિતુભાઈનો હું ને મિતુભાઈના મોમા ત્રણ બેસીએ છીએ. મિત્રાજના પપ્પા આજે ઘેર છે નહીં, બહાર ગયા છે, તો એ આવા પછી જમશે. આપણે જમી લઈએ. હવે લાગે છે આપણને ભૂખ, તો હું પહેલાં ખાઈ લઈએ, ખાઈને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો બધી આવું છું.
આપણે ટ્યુશનથી ઘરે આવ્યા અને મમ્મીએ કંઈક કર્યું છે ઘરમાં, તો જોઈએ રસોડા. મમ્મી આવું કર્યું
વાહ, કોઈ ઘરે નહીં કરું,
તો આ બરફ અહીંયા
ખાવા કરે બોલે આટલું.
તે આટલો બધો એવું છે.
તું ખરે?
ના, એ બોટલ પૂરી પડી. બરફ જમેલો ગાઈસ, બધું કાઢી નાખ્યું મમ્મીએ. આમ પપ્પા
આ તો તારા પપ્પા હવાના બ્લોગમાં નહીં આવે, ઘેર જ નહીં, બહાર જશે ને સવારે વહેલા 5 વાગ્યાના ચોક આવી જાય.
ચમ એવું છે? હા
તું નિહાળ રહ્યો એના પછી થોડીક વાર રહીને ઉઠીને નાહી ધોઈ અને 6:30 વાગ્યાના ચોક જશે, હજુ આવ્યા નહીં તો.
હા. હમ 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 હું બોલું બોલો.
કેવું છે ટ્યુશનમાં જઈને આવ્યા તમે?
હા, ટ્યુશનમાં જઈને આયા, પછી બધા જઈને આયા, પાછું ફેરા ગામમાં જઈએ ખાલી
શું લેવા ગામમાં જવું છે?
એમને એમ જવાય તો જ, નક નહીં જવાનું.
કાલ તો જ્યાં રોજ રોજ ના જવાય બધા.
વાત સાચી છે.
રોજ જઈએ તો સારા ના લાગીએ આપણે, કોક દિવસ જઈએ તો સારું લાગે, બરોબર ને?
હમ હમ ના ના, વાત સાચી છે.
સાચું ખોટું? નકર પછી મમ્મી તમને ખબર ને તો જવા દે
નહીં.
નહીં. ભણવાનું તો એટલું, બીજું તો શું કહીએ બોલો.
હમ
ભણો તો સારું રે, ના ભણો તો મજા ના આવે, ભણ્યા વગર મજા આવે?
વાત સાચી છે તમારી. ભણ્યા વગર તો અત્યારે કોઈ સજ નહીં.
તો પછી ચાલો બોલો, ચમનું છે બીજું? શાંતિ?
શાંતિ ના બીજું.
કેમ છો, મજામાં?
હા, ફ્રીજ ચાલુ થઈ ગયું.
ફ્રીજ ચાલુ.
અલે રે હા, અલે એ તો આપણી પડે રેવા દો.
તારા પપ્પા નહીં, નકર થોડીક મજા આવે.
હમ
સોન મોન બરફ કરી દે ને જબરા કાયા હતા આપણા ઉપર, ખબર?
હમ હા
હા, અહીંયા નાખું. ચલો, અહીંયા મચ્છર હશે ને તો બિચારા ઠંડા થઈ જશે. મચ્છર ઠંડા. હિમાલય આવ્યું આપણા ઘરે, હિમાલય જેવું થઈ ગયું.
હા, હિમાલય.
કેટલો બધો બરફ છે.
આ ડબલી કાઢવા નહીં.
હવે ફેંકી દેવાની, હવે તો જરૂર છે.
હમ હમ હવે ચોમાસું આવી ગયું.
હિમાલય, હિમાલયમાં આટલો બધો બરફ છે, ખબર? આપણા ઘેર હિમાલય આવી ગયું.
હા, હિમાલય.
જો હેડ, આ હેડ, આપણે એક વસ્તુ કરીએ. હેડ, વિડીયો ચાલુ રાખ. લે, આ તું પકડ અને આ હું પકડું. પણ જલ્દી ફેંકી દે એક જ હાથે.
બરોબર, હા, હેડો ચાલુ છે. 1 2 3 સ્ટાર્ટ. કોણ કેટલું ટકા છે જોઈએ ખાલી આમાં. મને જબર ઠંડુ બરફ. એ હલાવા નહીં. એ એ મેં વિજેતા હો ગયા.
અલે આ તારા તાકાત જ 2 મિનિટ પકડી રાખાય.
ના. ના.
ના, એટલે પકડી રાખો.
ના, પણ હવે ના પકડાય, હાથ તો એમ થઈ ગયો.
પકડ તો ખરો. જો આ તો થેલી. અલે બરફની બની થેલી.
હાલ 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 હાલ.
એ બરફની બની થેલી.
ગાઈસ, આપણા પપ્પા અત્યારે ઘરે આવ્યા છે. જો કેટલા વાગ્યા? 6 વાગ્યા, 6:30 થયા અને પપ્પા ઘેર આવ્યા છે. 6:30 એ ગયા હતા, 6:30 એ ઘેર આવ્યા. બોલો પપ્પા, ચમ ગયા હતા બહાર આજે?
કોમ હતું જીતું.
હમ હમ
તું બાલ કપાવ કહેતો તો જવું છે?
હવે હેડો, જવું હોય તો જઈએ.
લેડો તો જઈએ એ બાલ કપાવ.
હવે તો હેડો. હા તો ગાઈસ, આપણે બાલ કપાવા જઈએ છીએ. મમ્મી આપણે કચરો વાળે છે. મમ્મી, અમે બાલ કપાવા જઈએ છીએ.
હા.
હા તો આપણે બાલ કપાવા જઈએ. આપણે આવી ગયા છીએ પાર્લર બાલ કપાવા. જોઈ લો, આપણે આવ્યા હતા એના જ દુકાને.
તો ગાઈઝ, મિત્રાજના પપ્પા બે જયા છે પાર્લર બાલ કપાવવા માટે અને આપણે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, 7:38 થઈ ગઈ છે. તો હવે આપણે રસોઈ કરીએ. રસોઈમાં શું કરીએ છીએ એ હજુ કોઈ ખ્યાલ છે નહીં, તો રસોઈ કરીએ પછી આપણે તમને બતાવીએ કે આપણે આ રસોઈ કરી. તો સુધી તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો કે આપણે રસોઈમાં શું કરીએ છીએ. આપણા રસોડામાં હજી કંઈ નક્કી કર્યું નહીં કશું જમવાનું બનાવીએ. જમવાનું બનાવીએ પછી તમને કહીએ કે અમે આ જમવાનું બનાવ્યું.
હા તો હવે આપણે બાલ કપાવા બે જઈએ છીએ. તો આપણે બાલ કપાઈ દીધા છે, કેવા લાગે છે તમે કહેજો, કમેન્ટ કરજો. પપ્પા બે બાલ કપાયા પપ્પા કેવું છે?
કમ્પ્લીટ.
આપણે બાલ કપાઈ દીધા, જેવા લાગે છે તમે કહેજો. હવે આપણે જઈએ ઘરે. જો આપણે હવે જઈએ ઘરે, બરોબર ને? કમ્પ્લીટ થઈ જાય બાલ? ગાઈસ, આપણે બાલ કપાઈને આવી ગયા અને જોઈએ મમ્મી હું કહે છે. પપ્પા, બાલ તો ફેદાઈ ગયા, મારે ફેદાઈ ગયા બાલ.
તો બાઇકમાં એવું છે ને.
મમ્મી, બાલ કેવા લાગે છે?
હા, એક નંબર, જોરદાર.
અને જમવાનું બટાકા દેખાઈ જ જાય તો.
જમવામાં બટાકા, બટાકા રોટલી અને ખીચડી.
અને દહીં મંગાય તું વખત તમે
દહીં મેળવણ કરવા માટે છાશ બનાવવા. હવે ગરમી પડે ને એટલે હવે છાશની જરૂર પડે ને, હવે ગરમી નહીં થાય ખરી એટલે.
છાશ એવું. હમણાં ઊંધી ગરમી હતી ને પાછી વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
ઠંડી હતી હમણાં સુધી, ઠંડી હતી, હવે ગરમી આવી. બોલો, કેમ છો? મજામાં?
હા,
કેવી છે તમારી તબિયત?
મસ્ત. આજે તમે જે ભાઈના જો બાલ કપાવતા હતા ને એ નતા અને બીજા હતા એ હારા જ કાપે છે.
હા, એવું છે.
હા,
સરસ સરસ સરસ, એક નંબર.
ચેવા કાપે છે? હમ.
हमने बोला तो खरा, एक नंबर. मेरा गैस निकल गया है साला, जलता ही नहीं.
હમ.
हाँ. આપણે તો ચેલેન્જ નહીં બનાવતો અમને તો 2-3 દિવસથી તો નહીં બનાવ્યા, થાક લાગે છે નહીં કોઈ.
મેર જ નહીં આવતા. થાક તો નહીં પણ મેર જ નહીં આવતા, થાકે લાગે મને.
હમ સાચી વાત છે, થાક લાગે છે. હવે છે ને સબ્જી બનાની હે મુઝે તો.
હિન્દી બિંદી નહીં બોલવાનું, આપણે ગુજરાતમાં રહીએ છે, શુદ્ધ ગુજરાતી.
એવું પણ હું એ જ કહું છું કે સબ્જી, આ સબ્જી તો આપણે પેલા આવી ને બધા ઘેર એટલે ટેવ પડી છે. અમુક વસ્તુ મને બોલવાની ટેવ પડી છે, સબ્જી, રોટી, ચાવલ.
હમ. ના, ગુજરાતી જ, આપણે ગુજરાતી છીએ તો ગુજરાતી જ બોલવાનું, પણ આ તો ગાઈસને થોડા હસાડવા માટે આપણે હિન્દી બિંદી બોલીએ.
એમ નહીં, એવું નહીં, એ વાત સાચી. પણ હું શું કહું છું તને કે આ મને છે ને અમુક અમુક પ્રશ્નો તો આમ ટેવ પડી છે, એ તો તને ખબર જ છે ને કે
હમ. આમ આપણે આવીને એટલે બધા.
હા, માણસો આવી ને આપણે ઘેર એટલે અમુક બોલવાની ટેવ પડી છે, ચાવલ, રોટી, સબ્જી.
હમ. તેલ કાઢો છો?
હવે
હમ. એ તો ઢોરાયું,
ડબ્બો પડ્યો નીચે,
ઢોરાયું જો તેલ
તેલ ઢોળાય છે,
તો ઢોરાય, ઢોરાઈ ગયું
હવે ઢોળાય છે.
તેલ, ઢોરાઈ ગયું.
આ તો ડબ્બો પડી છે, શું કરીએ?
જમવાની કેટલી વાર લાગશે હવે? હું નહીં લઉં તાન,
હો,
નહીં લઉં, નહીં લઉં હું.
નહીં લે,
હા.
નહીં લે, નહીં લે.
હા, તો નહીં લઉં. જમવાની કેટલી વાર લાગશે?
1 કલાક.
એવું છે? હા, તો કઈ આપણે જમવાનું થાય મળતા. હા મમ્મી, જમવાનું થઈ ગયું?
હા હા,
એટલે દયા તો એક કલાક નતા કદાચ, હજુ કલાક થશે.
ના થાય ને 1 કલાક. મમ્મી જોડે કલાક થાય કોઈ દિવસ?
ચાલ, આ તો 30 મિનિટમાં પતી ગયું છે.
ના થાય. 30 મિનિટ એટલે મારા માટે 20 મિનિટ તો બહુ થઈ ગઈ. જો બધું જ થઈ ગયું, ખીચડી, શાક અને રોટલી.
હમ.
હવે ના ભરાય, આમાં રોજની ટેવ પડી ગઈ એટલે.
આ બરાતું નહીં તમારથી? ચમ એવું?
તો આપણે જમવા બેસી જઈએ, દાદી એમને બોલાવી લઈએ, બરોબર?
હમ. પછી લાઈવે થવાનું હશે ને તમારે?
હા, લાઈવ થવાનું છે 9 વાગે.
લાઈવ. હમ. 9, 9:30.
9 વાગે, 9 વાગે થઈ જ જઈએ છીએ આપણે લાઈવ.
હમ.
બને ને તો સુધી.
હા, હેડો જમી લઈએ. તને આપણે જમવાનું થાય એટલે હજુ તો હું હળું હું તો બરી જ મારા છો.
હો બાજે લે રોટલી લે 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 લાવવાનું બનાવો, રોટલી બનાવો તમે શીખો.
ના. ઓછી ખાવાની.
મીતુભાઈ બનાવી છે રોટલી. હાય હાય, જોરદાર તમે તો રોટલી બનાવો છો, વાહ રે વાહ. આના રોટલી ફેરવતા નહીં તમે તો. મીતુભાઈ તો ગોળ ગોળ મસ્ત રોટલી બનાવી લ્યો, સરસ રોટલી બની. હા મીતુભાઈ,
તો ત્રિકોણ આકાર કર દો.
ના ત્રિકોણ આગળ નહીં, રોટલી સરસ બનાવ, ગોળ સરસ બની હતી ને. તો મીતુભાઈ તો રોટલી બનાવી છે અને આપણે રોટલી ચડવતો હતો, હજી મીતુભાઈ ફેરવાનું પડતા નહીં.
બોલો,
બનાવી દે હેડા ફટાફટ.
થઈ ગઈ દવા.
લે હેડા તા હવે હું કેમેરો ઓફ કરું છું, મારો કોમ કરું છું.
હા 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 હા, વાટો. પપ્પા, દાદા દાદી જમાડી રહ્યા છે અને પપ્પાનો ફોન ચાલુ છે.
એને મને એવું કીધું,
તો જો દાદા જમવા બે અને બોલો.
એને મને એવું કીધું તો આગળ રહીએ ને તમારે ફ્લોરિંગ મારી દેજો અને પાછળ છે ને પડદો કરી દેજો.
જય માતાજી.
ફ્લોરિંગ જુઓ ને તો અમે
જય માતાજી.
જય માતા જમવાનું.
પડદો જ દેખાય છે.
હું બેહું હવે થોડી વાર, તમે જમી લો.
અને એમને એવું કીધું કે તમારે છે કે અંદર ભાડે આપી દીધી છે, આગળ લોક મારી દેજો, કે આગળ લોક મારી દો એટલે કે તમારે વધુ ના આવે, લોક મારી દો તો તમારે સબસિડી સબસિડી બધું.
મમ્મી આવો પછી અમે જોડે બેસીએ ને. જમવાનું કોઈ લાવવાનું બાકી નહીં ને? હા, પપ્પાનો ફોન ચાલુ છે અને મમ્મી જોઈએ, મમ્મી શું કરે છે.
હા,
જમવાનું કીધું તે પ્રમાણે જમવાનું એનાથી વહેલું બની જશે. તો હવે જોઈએ, જમવાનું વહેલું બની જાય.
એટલે કીધું ખરું અમને કે મારા ટાઈમની જરૂર નહીં, મારા હાથ ટાઈમ છે ચાર છે ખબર છે ને તને.
હમ તો જો પેલા રહ્યા તો જો કેટલા વાગી ગયા જો.
એટલે खाना भी हो गया, अब खाना खाना है।
પણ એક રોટલી મેં એ બનાવી હતી.
नहीं, आपकी रोटी तो मैंने भाग दी, फिर बना दी, क्योंकि आपने तो रोटी वो भारत का नक्शा बनाया था इसलिए।
હમ હમ મેં તમે આમાં રોટલી બનાવત ના ચાલે, કારણ કે આમાં મજૂરી વધારે છે.
ના તે એક વખત લોટ વધે તને ખબર છે
એ તો બહુ પહેલા નિહારમાં હતી ને, નિહારની સ્પર્ધા હતી.
કોરોનામાં, ખબર છે? હા, એટલે કોરોનામાં લોટ વધ્યો તો પછી કપડાની ઇસ્ત્રી કરી હતી, બધું બહુ કર્યું હતું નહીં તે.
હા, બધું. હો, લીંબુ શરબત નું બધું.
હા, લે તો હવે આપણે ખાઈ લઈએ, ખાવાનું થઈ ગયું.
હમ હવે આપણે જમવાનું થઈ ગયું છે એટલે હવે તો ફાઇનલી આપણે જમવાનું નહીં જ છે.